શું નામ તમારું?
મારું નામ પંકજ નારાયણભાઈ શિયાળ.
કેટલા વર્ષથી તમે ગણપતિ બિહારો?
આજે 10 વર્ષથી આ ગણપતિ વ્યવહાર હરખ ઉલ્લાસ વ્યવહાર છે, એટલે એવી પ્રેરણાથી, એવી જાગૃતતાથી આજે 10 વર્ષ થઈ ગયા. અમને વિસર્જન થવા દેવાનું મન નથી થતું, પણ આ તો એક ઓલી છે પરંપરા, એ માટે અમે જવા દેવા પડે. ગણપતિ બાપા અમારા હૃદયમાં છે, હૃદય પ્રેમ ભાવથી ઓલું છે અને હરખ ઉલ્લાસથી એકતાથી બધા મનાવીએ છીએ. અને 10 વર્ષથી અમને પ્રેરણા જાગી. નાનો મારા બાબો નાનો હતો, કહેતો હતો, બાપા આપણે ગણપતિ લેવા, ગણપતિ લેવા છે. આ 10 વર્ષ પૂરા થયા તે પછી અમે સત્યનારાયણ ભગવાનની કથા કરી અને હરખ ઉલ્લાસથી અમે વિસર્જન કરી આવ્યા છીએ. ગણપતિ બાપાની જય.
ગણપતિ બાપા શું પ્રેરણા મળે?
તે દાદાની દયા એટલી માથે હોય છે કે દાદા રિદ્ધિ સિદ્ધિના સ્વામી છે અને મા ગૌરીના બાળ છે, અને સદા એની માટે કૃપા રહી છે, અને એ આશા અને ભયથી પ્રેમ ઉલ્લાસથી અમે મનાવીએ છીએ ગણપતિ બાપાને.
ગણપતિ બાપામાં શું શું પ્રસાદ રાખવામાં આવ્યો છે?
પ્રસાદમાં ફ્રૂટ છે, મીઠાઈ છે, 56 ભોગ, એ ભોગનો પ્રસાદ રાખવામાં આવે છે.
શું નામ તમારું બધાનું?
મારું નામ ઋતિક.
મારું નામ
રાધાધીરાજ ગ્રુપ.
કેટલા વર્ષથી કરો છો?
છેલ્લા 7 વર્ષથી.
શું શું પ્રસાદ ને શું શું રાખવામાં આવ્યું
છે? આંકોટ હોય, પછી અલગ અલગ જાતની મીઠાઈઓ હોય બાપાને.
ગણપતિ બાપા જાય એના વિશે તમે શું કહેશો?
એ તો હવે વિદાય ટાણે બધાને આવે આંસુ હાથમાં, એને રોકાતા તો નથી.
ને અમે જેનું સર્જન એનું વિસર્જન પણ છે.
તમારું નામ?
મુકેશભાઈ ચાવ.
ગણપતિ કેટલા વર્ષથી તમે બિહારો?
7-8 વર્ષ થયા, થઈ ગયા 7-8 થયા, 7 થી 8 વર્ષ.
ગણપતિ બાપા શું પ્રેરણા મળે?
પ્રેરણા એટલે જે આપણે શ્રદ્ધા ને ભાવ છે, એ જેવી આપણી શ્રદ્ધા એવું આપણું કામ. ગમે તે ભગવાનને બેહાડો કે માતાજીની મૂર્તિ બેહાડો, જેવી શ્રદ્ધા હોય એવું આપણું કામ થાય છે. અને 7-8 વર્ષથી આ મેં બેહાડ્યા છે અને મારું કામ તમામ કામ થાય છે.
વિશે તમે શું કહેશો?
ગણપતિ બાપા વિશે તો એટલું કહેવાનું છે કે રીધિ સીધી વિનાયક છે અને જેટલો આપણે શ્રદ્ધા રાખી એટલું આપણું કામ થાય છે. અને હું તો ગણપતિ બાપાને એમ કહું કે બધાના કામ કરે.
નામ?
નેવિયા.
કેટલા વર્ષથી બિહારો ગણપતિ?
હવે ઉજવણું તો અમારે થઈ ગયું, પણ હું મારા શોખના બેહાડું.
કેવડા બે ગણપતિ?
નાના છે, નાના.
છોકરી તમે જોઈ શકો કે નાના ગણપતિ બિહારે છે, આગળ જતા મોટા પણ બિહાર છે. શું ગણપતિ જાય છે એના વિશે શું કહીશ?
ગણપતિ જાય તો આપણને આમ ઘરમાં સૂનું સૂનું થઈ જાય અને રોજ જે કરતા હોય, આનંદ લેતા હોય, એ આપણને આનંદ.
તમારું નામ?
સંજયભાઈ કરશનભાઈ ચાવ.
કેટલા વર્ષથી બિહારો?
અમે આ લગભગ નાનો હતો ને ક્રિશ દેદીના બેહાડી.
શું શું રાખ્યું ગણપતિમાં પ્રસાદમાં?
પ્રસાદમાં અલગ અલગ હોય, પેંડા હોય, મોદક હોય, ચોકલેટ હોય, બાળકોને ભાવતી બધી પ્રસાદી હોય.
ગણપતિ બાપા ત્યાં જાય છે તો એના વિશે તમે શું કહેશો?
જાય છે તો આનંદ નો જ હોય ને, આ તો જવાનો આનંદ હોય કોઈને, આવવાનો આનંદ હોય એટલે જવાનો ન હોય, પણ પાછા આ બધા જ આવતે સાલ વહેલા વહેલા બધા.